અલ્યા, હારો ભૂંડા આવ્યો ઈ. હારો માં તો બટાકો ગોદી નાખશી. આજ તો આખી રાત જાગવું પડશે. તો હાલ તો ન જોવા બત્તી મારું. હવે ઘેર જવું. હારો ઘડી કરીને પાછું આવવું પડશે. આખી રાત જાગવાનું છે. હારે જુઓ ને કે બુન બુન ને આગળ છે ને, હારું મહી નાખશે. આ એકલો છું ને. ઘડી કરીને પાછું આવવું પડશે. આખી રાત આમ આમ જતી રહે. મારે તો શું કરવાનું હવે? ગુંડે હારો રોજ રોજ આવી જાય.
અરે, ખેતરમાં ભૂંડ આવ્યો તો ને હાલ કાઢીને આવ્યો હું ને થોડી વાર ભૂંડ આવ્યું તો ફેર મળવા જવું. હાલ ખેતરમાં ઓટો મારો જ નહીં. હાલ જઈને આવ્યો ભૂંડ, થોડી વાર એને ઓટો મારવા જવું. આ હાલ બધા બધા બટાકા ખોદી નાખે માતો, બધા બટાકા બગાડે ભૂંડ.
અલ્યા, હારું વધારે મોડું થઈ ગયું. અલ્યા, કોણ બેઠું? અલ્યા, અલ્યા, તો રાજુભા બેઠા હી. અરે, આજ તો બીવરાવું આમ તો કેમ બા કે હું તો બીવાતો નહીં. આજ તો જોઈ લો ઈવાની તાન. આજ તો બરોબર બીવરાવું જો ખાલી. અલ્યા રાજભા.
બનુભા, એ આવો આવો.
અલ્યા હો લ્યા.
બેહો બેહો તાપી.
અલ્યા, ભૂંડારો વખો પાડું છું.
ઓવે, મારા બટાકા બગાડે બધા.
મારે તો બધું ગોદી નાખ્યું તો હાલ ઓટો માં આવીને આવ્યો.
એવું?
તાન.
હું હમણાં હાલ જ ફોન કાઢીને આવ્યો તાન.
અને તને કોઈ ખબર છે?
હું?
લ્યા, ક્ષેત્રમાં આપણું ક્ષેત્ર નહીં?
હા.
એ બાજુ ચરો હોય ને એમાં વાઘ આવ્યો.
હું કહો તાન?
તાણ હું તો બહાર ગયો ને તો દોડીને આવતો રહ્યો.
હાય હાય, મારે તો હમણાં ફોન કાઢા તાન, હું મને તો બીક લાગે. શું કરશું હવે?
હું તો આ હાથ તપાડવા બેઠો ખાલી. હું તો આ તો તને કીધું.
કઈ આવે તે?
હો, રાખજો પાછા. હું તો ભૂંડ કાઢતો હતો ને ભાળી ગયો.
લ્યા તારી.
સારું કરીને મને પટાઈ દે કની કન.
તમે સીધે બચી ગયા?
હું તો બચી ગયો લ્યા. હું તો શેઠા શેઠા ઊભો થયો.
તમે બીક ના લાગી?
એટલે આ બીવા બીક તો ઘણી લાગી હતી.
તાણ.
પણ એ તો પછી આવતો રહ્યો.
અરે, મને તો બીક લાગે, શું કરું હવે?
હો રાખજો તાન.
એ હારું.
ઓ પા, હું તો ઘેર જઈને ઊંઘું.
એ હા.
ઓ પાછા ન કહું, અચાનક આવી જશે.
એ હા.
મારે તો આપવું જ નહીં વળતું પાછું.
એ હા હા.
નકર આ તો હોક ખાતો બોલ તો, નકર આ મને મહી નાખ્યું તો.
એ હા. તો વાત કરી વાઘની, મને તો આ બીક લાગે હ ને એક બાજુ આ ફોન ખોદી નાખી ને એક બાજુ અવાજ આવશે તો કશું મને તો હ ફોન છે ખોદી ખોદી હું તો હેડ્યો હવે ઘેર, મને તો બીક લાગે હ. હાય, આ બનું સારું કર્યું મને કીધું.
રાજુભા, રાજુભા, તો હેડે રે આટલી સ્પીડમાં?
કરે.
ચમ?
આ વનુભાઈ મને કીધું કે આપણા ખેતરમાં વાઘ આવ્યો.
ચોકન?
આપણા ચરો કણ.
એવું?
તાણા.
એટલે હું તો ખેતરમાં જતો હતો ઓટો મારવા.
ના જતા, એકલા મહી નાખશે વાઘ તો.
તો હવે તો હું નહીં જાઉં તાર, મને તો બીક લાગે.
લેવડો તને ઘેર આપણે.
તાર ખાલી ખોટું મહી ના ખાઈ યાર, હક બટાકા બટાકા ખાતા વધુ ના આવે.
તાણા. ખાવા દો બટાકા ફૂલ જેટલા ખાવે એટલા ખાઈ. લડો ઘેર, મને તો બીક લાગે. આ તો વનુભાઈ કીધું એટલે સારું હો. ભૂંડને જેટલા ખાવે એટલે બટાકા ખાઈ જાય.
મને બીક જ લાગે.
આપણે તો વાઘની બીક લાગે, ચોક વાઘ આપણને ખાઈ જાય તો. એ હાચવીને ઘેર જજો તાન.
એ હારું.
એ હા.
અલ્યા, હાલ તો રાજુભાઈ કહી દીધું મને કે વાઘ આવ્યો. તો હાલ હું ખેતરમાં જ્યાં ભેગો જ હતો, હાલ જ્યો હોત ને મહી નાખ્યો હોત તો મને તો હું કરો? એટલે હાલ કયું કહી દીધું હેડો.
આ તો પેલા લેબડો જઈને બેહું. નરુબા, કેમ આટલા જલ્દી હેડ્યો?
હા, એટલે આ રાજુભાઈએ કીધું કે આપણે પેલો ચરાવાળું ખેતર નહીં, એ કઈ વાઘ આવ્યો હો.
હા. ઓહો.
તે હું તો ઓટો મારવા જતો હતો તો પાછો વળી ગયો.
હા, તે
મેં કીધું હવે ઘેર જઈને હુઈ જાઉં હો, ગોદે જતા ભૂન તો.
હું એ પેલા બેહવા લાગતો હતો, પણ હવે તો નહીં જાવ તો કીધું એટલે મને બીક લાગે હ.
ના જાતા. હવે ચોક મહી નાખે તો યાર આપણે શું કરવું?
ઓહો, તાર મહી નાખે તો ચોક.
તાણા નાખે તો ઘેર જઈને ઊંઘું હારું, એક દાડો ગોદે જાય.
તાણ એ તો એટલું બગાડશે તો ફેરથી આપણે વાવશું બટાકો તો.
હવે બટાકા તો ફેર વાવશું, પણ આપણે મરી જાવ તો શું કરશું?
તાણ લડા તો હું જવું ઘેર.
લેણો હતા ને ઘેર જઈએ, મને ઊંઘ આવે.
સારું. નરુભાઈ કીધું વાત સાચી છે. હા, હું તો ઘેર તો જાઉં. અરે મને તો બહુ બીક લાગે, મારે કીધું સાચી વાત છે એવું લાગે છે.
અલ્યા, આ કાળું બચો હેડે તમે આટલી ઉતાવળમાં?
ઘેર જવું, નરુભાઈ કીધું વાઘ આવ્યો હતો. એ તો હેડ્યા.
ચોકણ આવ્યો વાઘ?
કોક પેલા તારા ખેતરમાં વાઘ આવ્યો હ.
ના હોય. તો હું તો ઊંઘવા તારો નીકળ બેસે હતી.
ઈરા કહેતા લાગી વાઘ આવ્યો હ.
ઈ તો વાઘ તો આ એવું તો હોય ઈકન ચડો હે એટલે.
હમ.
તો તમે આ કોને કીધી આ વાત?
નરુભાઈ.
હા, વાત સાચી આવી રે.
ઈરા કહેતા હતા, મને તો ખબર નહીં, ઈરા કે વાઘ આવ્યો એમ કહેતા હતા, એટલે હું તો બેહવા જતો હતો, પણ આ તો બેહવાય નહીં ગયો.
કોકને અપ્પા ઉડાડી હશે તે નરુબા બીવાઈ ગયા છે.
ઈરા કહેતા હતા, મને તો ખબર નહીં ભાઈ.
તો મને બીક લાગે યાર, વાઘ તો યાર કોઈ મહી નાખો ખાઈ જાય બધું.
હમ. વર રાખજો પા હાઈતરમાં તો હતો.
તાર તો હું એ નહીં જતો ઊંઘવા. અરે મારા તો ચરણ ખૂણો બેસ્યો હી, બધું એકલું હ.
હા, એકલું જ છે તાર તમારે બેસવાની.
તો આપણે આ વાતની નક્કી કરવી પડશે કે આ સાચી વાત છે કે ખોટી વાત છે.
હવે આપણે નરુ બાપાને જીયાડો.
હેડો તાર.
વાત સાચી છે ને?
મને તો ખોટી લાગે યાર. અત્યારે આપા એ તો કહું તાણ, અત્યારે તો ના આવે.
વાઘ તો એ આવતા તારી. આપણો વાયકણ તો જંગલ બંગલ છે નહીં.
હા, આ ચરણ તો નહીં ચકડો હોય યાર.
તાણા.
લેડો આપણે નરુબા ખાન તો જઈએ. લેડો આપણે જઈએ નરુબા ખાન. આ વાત સાચી કે નહીં ખોટી?
નક્કી કરવું પડશે.
હેડો.
આ રહ્યા નરૂપા તો.
અલ્યા નરુબા,
હો કાળુબા,
ઓ તમે એવું કહો હતા?
એટલે આ પેલો વાઘ આવ્યો તું તો બીવાતો બીવાતો તો એ ભેંસનો ઓટો મારવા આવી યાર.
હા યાર, મારે ઢોરો ચરણ ખૂણા હી.
એટલે હું કીધું જોતા આવું તો બીવાતો બીવાતો તો આવ્યો.
ત્યાં
પેલી વાઘ આવે તો હવા સાચી હે?
એટલે આ મને તો ખબર નહીં, પણ પેલા રાજુબા કહેતા હતા કે વાઘ આવ્યો.
ત્યાં
પણ નક્કી કરવું પડશે ઓન.
હા તો નક્કી તો કરવું પડશે. હવે શું થયો?
ચારા નાખવા ઢોરી.
હા,
લેડો નક્કી કરવા જઈએ તાન.
લડો.
લેડો રાજુબા ખાન.
હેડો. લ્યા વાઘ વાઘ વાઘ, આ હું અડ્યો શીખર
આ રાજુબા બીવડાવા તો નહીં માંગતા આપણને, ખોટું ખોટું
તાણ હા,
શીખર.
કહેતા છે.
આપણે વાત નક્કી કરી પછી વાઘની.
લ્યા દરવાજો તો હશે રહો. રાજુબા, હે રાજુબા,
રાજુબા,
ઓયાઓ લ્યા ઓયાઓ.
બોલ સોલે.
અલ્યા નરુબા,
હા, બોલો બોલો.
અલ્યા ગેટ ખોલો ને.
અરે, આટલી રાતનું કેમ આવ્યો?
એટલે આ પેલું વાઘની વિશે વાત કરવી હતી.
અલ્યા, તમે એકલા ના ફરો લે, વાઘ તમે ખાઈ જા લે.
એટલે આ તે આવવું પડ્યું યાર.
હા, વાત સાચી રે.
તાણા સાચી જ છે ને?
તો માત્ર પેલા ઢોરો યાર ચરણ ખૂણા યાર.
તાર જૂઠું નહીં બોલતા.
ના ના, જૂઠું નહીં બોલતો, મને તો વનુભાઈ કીધું તું.
તે વનુબાબાને જાવું તો પડશે કે યાર?
તા વણ હમણાં બેસી વણી પાડી તો લઈ જવાનું.
હા યાર, હમણાં જીવવાની ભેંસ.
અલ્યા, પણ તમે દાડા હાથમાં એક ના બંધ જોરો.
પણ મને તો ખબર નથી યાર આ વાતની. આ વાઘની તો ખબર જ નથી યાર.
અલ્યા, વનુભાઈ કે વાઘ આવ્યો હો અને એને આ શેડે પેલા શેડે હમો જોયો હો.
નક્કી તો કરવું પડશે કે યાર.
પીએમ પણ જવું પડશે
પણ
તારે એ જુઠ્ઠું બોલતા આપણે બીવરા મારો તો.
તો નક્કી તો કરવું પડશે. હેડો તાન.
હેડો
લેડો યાર
હેડો.
હવે
ખાન.
ઈવન પાન જઈએ.
નક્કી કરીને આવીએ તાન. હા, વનુભાઈ કે હું હમો વાઘ જોયો તાન. હું તો બીવાય, હું તો ઘેર હોઈ ગયો તો હાલ તમે ઉઠાડ છે ને.
મને નરુપા કીધું, મને બીક લાગી હતી.
મને કાળુબા કીધું, કાળુબા કી વાઘ આવ્યો હો તરામો.
એટલે હું તો બીવાય આવતો તો ત્યાં ભેંસમાં હું ઓટો મારવા આવતો તે આધા બે જણા ધચ્યા મને.
લ્યા, હું રાજુભાઈ બીવરાયા તો શું, મને તો લાગે હાસુકલા મોની ગયા છે. આ ઈવન કોઈ વાત જ થકતી નહીં. બસ આખા ગામમાં પૂંચી નાખ, વાઘ આવ્યો વાઘ આવ્યો, એ કોઈ આવ્યું નતું. બસ જબ્બર બોલતા હતા. હું તો ના બીવો ના બીવો, જ્યાં પા બીવે ના ગયા. મારે તો અમુ આવી, મારે તો દેતવાય મળી ગયો. હેડો, આમ તો મારે હળગાવ પડતો, લાકડો લાવવો પડતો ને હવે તો મારે તાજો દેતવા મળી ગયો હળગાયેલો. હવે તાપે જવું અને ભૂંડી હોર રાખી તો મારે તો ભોર જ રાખી શકે.
વનુભા, એ વનુભા,
બા
અલ્યા મારું હાહુ,
હું એને ખાલી ખાલી કીધું તું, મને લાગે હાસકુલા આવી ગયેલા લાગે, મોની ગયેલા લાગે.
અલ્યા રાજભા, શું હતું?
તમે એકલા બેઠા, પેલા વાઘ હશે ખાઈ જા.
તાણે
હું તો બતાવતો હતો ને લ્યા.
અરે આવું બકાવાય લે.
તાણા.
તાણા આવું જૂઠું બોલો યાર.
અલે યાર, હું તો બકાવતો તો, મને તો મજા આવી ગઈ.
હું તો મારા ઘેર હું તો ઘેર જઈને મારા છોકરાને કીધું, મારા છોકરો બીવાન હોઈ ગયો.
અલ્યા અલ્યા, હું તો બકાતો તો, તે કહેતા હતા કે હું તો નહીં બીવાતો, નહીં બીવાતો.
તાણ
અરે પણ આવી મસ્કરી ના હોય.
તો હું તો પેલો ભેંસો પણ ઊંઘવા જતો તો પેલી ભેંસો એકલી યાર માં તો ચરા.
તાણા.
એટલે ચારે ચાર બીવાઈ ગયા તમે.
તાણા એવી મસ્કરી કરાય તમારે?
તાણા.
એટલે આવું આ બીક.
આવી મસ્કરી તો ના કરાય તાણ.
તાણા.
અલે યાર, મને તો એમ કહેતા બીવાતો નહીં એટલે હું બોલ્યો તું.
તો અમે તો હાચું મોની ગયા તા યાર.
અલ્યા, મારા ક્ષેત્રમાં એ નરભા, મારા ક્ષેત્રમાં ભૂંડ આવી છે, બત્તી મારજો એટલે કોણ.
હા, હું જોઉં.
હાય વનુભા, કોકના અટેક આવી જતો.
તાર કે મરી જાય યાર, આવું તમે ઉડાડો.
તાણા. આવી મસ્કરી તો ના હોય.
યાર, પણ તમારે તો બધાને કહેવાના આવતું તું.
તાણા, બધાને કેવું જ પડે, કાં તો કોકનો વળજી પડે તો વાઘ.
તાણ.
તાણા, આવું તો ના હોય.
અરે યાર, હું તો મજાક કરતો હતો, એમાં તો એ સાચું માની ગયા હતા.
હું તો એક હોર રાખતો તો ભૂંડાણી બેઠા બેઠા, તો તમે મને તો ઘેર કાઢ્યો.
તારો વાન ભૂલ ખાઈ ગયો
તો હું પેલા
તાણા.
છે બટાકા.
ભેંસો એકલી મેલીને આવતો રહ્યો એવું યાર.
યાર, તમે બીવાતા નતા તો પછી ઘેર ઉલ્યા જાવ તું, બે રહેવું તું.
તો બીક તો લાગે જ ને.
યાર, તાર મેં ચો કીધું તો ઘેર ના આવી એ તો હું તો એમને બીવરાવતો હતો.
આ તો ત્યાં તો વાઘ હતો.
તાણ.
તારા હાથ ચૂકલું આવી ગયું હતું પણ ખાઈ જાય ને વન.
તાણા.
અને અમે તો હાચું બની ગયા તા બધા.
તાણા, વાઘ તો ચેવો કર્યો ખબર નહીં તમને.
અલે પણ હું તો એમને બોલ્યો તો તેમાં તો બીવાઈ ગયા હો.
પણ આવી મસ્કરી તો ના કરાય.
તાણ અહીં કેક ના હાર્ટ એટેક આવે તો મરી જાય બચારો એની.
તાણા, માર તો બધે બટાકા ખાઈ જાય છે ભૂંડડા હવે.
તો તય તાન હું લ્યા પણ પેલા બકતા હતા કે હું તો નહીં બીવાતો, નહીં આમ કરતો ને બધું હું લ્યા પેલું એ કરતા હતા.
અલ્યા, તો કહેવાની વાત છે.
તાણે તો બધા કઈ યાર.
તાણા.
તો હું તો તને બીવરાયા હતા ને હવે હું કહેતો બીવરાયા તો બીવરાયા, હવે થઈ પડ્યું ના.
તાણ, થઈ પડે હું થઈ પડે, એમાં બધા ભૂંડડા બટાકા ખોદી નાખ્યો.
તો હું પેલા ભેંસો એકલી મેલીને આવ્યો.
તો અમાર તાન નહીં ગોદે હોય.
અને હું ભેંસી એકલી પડી, પાડું કૂતરા મહી નાખ્યું હતો.
તાણ.
તો તમારે તાન જીવન ચો કહેવાના હતું, જીવન બે હું પેલી વિયાણી હોય તો.
અલ્યા પણ હું નહીં કીધું એન.
તાન કને કીધું?
મને તો કાળુભાઈ કીધું.
મને વનુ વનુ.
નરુબા, હું નરુબા કીધું તું અને નરુબા એમ કીધું છે, એવું જ છે લાગે.
આ તઈ એકબીજા કીધે જ્યાં છો એમ ને.
હા,
તાન આ એમને કીધું તો એ.
લડ હવે જે થઈ ગયું થઈ ગયું, આવા કોઈ દાડ આવું કરતા નહીં હવે.
અરે તાન તય તાન મોટી મોટી ના ફાડતા તાન તો નહીં કહું હું.
હા, એમાં ફળવાની વાત આવતી જ નહીં, તમે આવી વાત કરો છો પણ.
તાન એમને તાન મોટું મોટું બોલો હતા ભાઈ, હું એ બીવરાવું એ તાન.
એટલે બોલવાની વાત અલગ, આ તો અફવા ફેલાય તમે તો આખા ગોમો.
તાણ આખું ગામ યાર ચેવું બીવાઈ જાય.
તાણ, આખો ગોમ બીવાઈ ગયું તાણ.
એ તો હવે થઈ ગયું થઈ ગયું, તો હેડો તાન, હવે નહીં એવું કરું.
તાણ, હું તો પેશનની ચિંતા કરતો કે પેશન ચો કાંઈ વળગી પડતો.
એકલા હોય તો. થઈ ગયું, હવે હું નહીં બીવરાવું, ભૂલ થઈ ગઈ મારી.
ત્યાં હારતા હવે. આવી જુબા તમે તમારા કુવા પર જો ને કે ભેના પાડું મહી નાખશે કૂતરો.
લેડો તાણ મેં જઉં તાણ પેલું ભેંસ યાર એકલી હમણાં જ વિવાની.
આ મું હવે ઓડીએ જવતા હું આવું તાણે.
હું એ જવું તને હવે ઘેર.
આ તો આ ભૂલની ખબર આખવાની જવું હવે.
અલ્યા ઓલે તો ભૂલી ગયો યાર.
તાન હું એવો બેઠ પર બત્તી મારે જવું છું હવે તો, પછી મારે ઊંઘવા જવું છે મારે. હેડો હું એ જઉં તાન. હારું, આ બધા બીવરાયા હતા, બધા બીવાઈ ગયા. આ ખાલી ખોટા બીવાય, આ બીકું થઈ ગયા છે. મને તો એવું લાગે, મને જવા દે તાન. હવે.